Hello, good evening my nurses friends. આપણી સ્ટાફ નર્સની એક્ઝામને માત્ર હવે ત્રણ દિવસ બાકી રહી ગયા છે. આજનો આ વીડિયો તમને ખૂબ યુઝફુલ રહેવાનો છે, કેમ કે અત્યાર સુધીની સ્ટાફ નર્સ માટેની જેટલી પણ પરીક્ષા લેવાઈ છે બે હજાર ચૌદથી બે હજાર ને બાવીસ સુધીની, બધા જ ગુજરાતી ભાષા અને ગુજરાતી વ્યાકરણના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને repeated એમસીક્યુ આપણે આજે આ વિડીયોમાં સોલ્વ કરવાના છે, બરાબર? અને આના પછી તમારે આ વીડિયો પછી તમારે બીજું શું ઇમ્પોર્ટન્ટ કન્ટેન્ટ જોઈએ છે એ તમે મને કમેન્ટમાં જણાવજો. મારી ચેનલ તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન છે, ચાહ માટે ચાય શબ્દ કઈ બોલીનો છે? તો એ છે સુરતી બોલીનો, બરાબર? આ જે બોલી જે છે ગુજરાતી ભાષાનો ક્વેશ્ચન છે અને ગુજરાતી ભાષામાંથી આ બોલી પરથી જ ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો કઈ જગ્યાએ કેવી બોલી બોલાય છે અને કયા શબ્દો બોલાય છે એ તમે ગુજરાતી ભાષામાંથી તૈયાર કરી દેજો. પછીનો ક્વેશ્ચન છે, કયો દેશ્ય શબ્દ છે? તો દેશ્ય શબ્દ છે એ છે ટાંગો. આન્સર આવશે એ. કયો શબ્દ રવાનુકારી નથી? અહીંયા આપણને પૂછ્યું છે રવાનુકારી નથી, તો એની અંદર આન્સર આવે છે ખડખડ. ગુજરાતી ભાષાનો કયો ધ્વનિ મૂર્ધન્ય થડકારવાળો છે? બરાબર, થડકારવાળો છે એ છે અડ. શેતરા શબ્દ કઈ બોલીનો છે? મેં આગળ જ કીધું હતું તમને કે બોલીમાંથી બહુ બધા ક્વેશ્ચન પૂછાય જ છે અને ગુજરાતી ભાષામાંથી બોલીમાંથી બે કે ત્રણ ક્વેશ્ચન પૂછાતા જ હોય છે દર વખતે, એટલે આ બોલીના ક્વેશ્ચન કમ્પ્લીટ કરી લેજો, બરાબર? એ છે ચરોતરી બોલીનો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તદભવ શબ્દ કયો છે? તો એ છે મોતી. આન્સર આવશે સી. ન અનુનાસિક કયા વર્ગનો છે? તો એ છે ત. નીચેનામાંથી ગુજરાતી ભાષાનું સામાયિક નથી નથી એવું પૂછ્યું છે, તો એની અંદર આન્સર આવશે ડી, શબ્દાર્થ. ગુજરાતી ભાષામાં નીચેનામાંથી કયો સ્વર સાનુનાસિક હોતો નથી? તો એની અંદર આન્સર આવે છે ઓ. નીચેનામાંથી જીહવાગ ઉચ્ચ સ્વર કયો છે? તો એ છે ઈ. નીચેનામાંથી સંઘર્ષી ધ્વનિ કયો છે? તો એ છે સ. ગુજરાતી ભાષામાં સૌપ્રથમ કયું અખબાર પ્રગટ થયું? તો ગુજરાતી ભાષામાં સૌપ્રથમ મુંબઈ સમાચાર પ્રગટ થયું હતું. ભાષા શીખવામાં પાયાનું કૌશલ્ય કયું ગણાય છે? તો એ છે શ્રવણ કૌશલ્ય. ગુજરાતી ભાષામાં માન્ય સ્વરો આઠ છે એવું કોણે પ્રસ્થાપિત કર્યું હતું? તો એ છે ડૉક્ટર પ્રબોધ પંડિતે. આન્સર આવશે સી. ગુજરાતી વિશ્વકોશનું પ્રકાશન કરનાર સંસ્થાનું નામ જણાવો. તો એ છે ગુજરાતી વિશ્વકોશ ટ્રસ્ટ. નીચેનામાંથી કયો શબ્દ દેશ્ય છે? તો એ છે ઠોબરું. નીચેનામાંથી કયો શબ્દ અંગ્રેજી છે? તો અંગ્રેજી શબ્દ છે એ છે પેન્સિલ. નીચેનામાંથી કયો શબ્દ બંગાળી છે? બરાબર, આગળ આપણે વાત કરી શબ્દ કઈ ભાષાનો છે, તો એ બધું તમે તૈયાર કરી દેજો. આની અંદર આન્સર આવે છે બાબુ.
ગુજરાતી ભાષામાં લિંગની સંખ્યા કેટલી છે? તો લિંગની સંખ્યા છે ત્રણ. વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. સુધા, તો સુધાની અંદર આન્સર આવે છે વિષ, આન્સર આવશે એ. રૂઢિપ્રયોગનો અર્થ લખો. નામ બોળવું એટલે આબરૂનો બટ્ટો લગાવવો. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ગામના પાદર પરની ગોચર જમીન, એ છે ગભાણ. સંધિ છોડો. સંમતિ, તો સન પ્લસ મતિ, આન્સર આવશે એ. છંદ ઓળખાવો. આકાશમાંથી વરસી જતું એ, તો એ છે ઇન્દ્રવજા છંદ. નીચેના પૈકી સાચી જોડણી કઈ છે? તો સાચી જોડણી છે બ્રહ્મચારિણી. અલંકાર ઓળખાવો. તે યોગીની જેમ આંખો બંધ કરીને બેઠો હતો, તો એની અંદર આન્સર આવે છે ઉપમા અલંકાર. સંધિ જોડો. તત અનુસાર, તો એની અંદર આવે છે તદનુસાર, આન્સર આવશે બી. નિપાત શોધો. તે પણ અમદાવાદ જાય છે, તો આ જે નિપાત શોધો, નિપાતમાંથી પણ એક ક્વેશ્ચન પૂછાય છે અને નિપાત એ એવો ટોપિક છે ને કે ખૂબ નાનો અને જલ્દીથી યાદ રહી જાય એવો છે. તો નિપાત જે ટોપિક છે એ પણ તમે તૈયાર કરી લેજો. અહીંયા આપણે આન્સર આવશે પણ, આન્સર આવશે સી. છંદ ઓળખાવો. સુગંધે એની હું ગત સમયની યાદ ખતવું, બરાબર? તો એ જે છંદ છે એ છે સ્ત્રગધરા છંદ. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. લંબાઈ ભરવાનું ચોવીસ તસુનું માપ, તો એને કહેવામાં આવે છે ગજ. સમાનાર્થી શબ્દ જણાવો. ચંદ્ર, તો ચંદ્રનો સમાનાર્થી છે મયંક. સમાસ ઓળખાવો. દેશ પ્રેમ, તો એ સમાસ છે તત્પુરુષ સમાસ. અલંકાર ઓળખાવો. હાથ હથોડા જેવો છે, તો એ છે ઉપમા અલંકાર. પિંગળ શાસ્ત્ર એટલે શું? તો પિંગળ શાસ્ત્ર એ છે છંદશાસ્ત્ર. ઓકે, આન્સર આવશે સી. રૂઢિપ્રયોગનો અર્થ લખો. ખાટલો થવો, તો મંદવાળો આવવો, બરાબર? પછીનો ક્વેશ્ચન છે સમાસ ઓળખાવો. ચા પાણી, તો એ છે દ્વંદ્વ સમાસ. પછીનો ક્વેશ્ચન છે તૂટેલી ડાળી પર પક્ષી બેઠું હતું, તો એમાં આપણને વિશેષણ શોધો એવું પૂછ્યું છે, તો એની અંદર વિશેષણ આવે છે તૂટેલી. સંધિ જોડો. પુનર પ્લસ ઉક્તિ, તો એની અંદર આન્સર આવે છે પુનરુક્તિ. નીચે આપેલ વાક્યનો પ્રેરકનો સાચો વિકલ્પ શોધો. તો એ છે બાળકોને, અહીંયા આપણને પ્રેરક વાક્ય પ્રેરકનો સાચો વિકલ્પ શોધવા કીધું છે, જેમાં વાક્ય છે બાળકો મેદાનમાં રમે છે, તો તેનું પ્રેરક વાક્ય છે બાળકોને મેદાનમાં રમાડે છે. નીચે આપેલ શબ્દનો સાચો વિરોધી શબ્દ વિકલ્પમાંથી શોધો. તો પ્રધાન છે, તો પ્રધાનનું આવે છે ગૌણ. નીચે આપેલા તળપદા શબ્દનું શિષ્ટ રૂપ વિકલ્પમાંથી શોધો. દબડું, તો એની અંદર આન્સર આવે છે ઢેફું. નીચે જણાવેલ શબ્દનો અર્થ સમજૂતી દર્શાવો. અનિરુદ્ધ, તો રોકેલું.
નીચે આપેલા તળપદા શબ્દનું શિષ્ટ રૂપ વિકલ્પમાંથી શોધો. પૈહા, તો એની અંદર આવે છે પૈસા. નીચે જણાવેલ શબ્દનો અર્થ શબ્દ સમજૂતી દર્શાવો. ડમણી, ડમણીની અંદર આવે છે સાદું ગાડું, બરાબર. પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચે આપેલ અર્થભેદ શબ્દભેદમાંથી ખોટો વિકલ્પ શોધો. તો અહીંયા છે વારાંગના ગણિકા, વીરાંગના બહાદુર શાસ્ત્રી, વધુ અને વહુ. તો આમાંથી ખોટો વિકલ્પ આપણને શોધવા કીધો છે. તો ખોટો વિકલ્પ છે વધુ પત્ની, બરાબર. આ જે વિકલ્પ જે છે એ ખોટો છે. તો આપણને અહીંયાથી સાચો વિકલ્પ પણ પૂછી શકે. તો વીરાંગના હોય તો બહાદુર સ્ત્રી, વધુ એટલે વહુ અને વારાંગના એટલે ગણિકા, આ પણ આવી શકે છે, બરાબર. પછીનો ક્વેશ્ચન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દનો સાચો વિકલ્પ પસંદ કરો. વર તરફથી કન્યાને ચઢાવાતા અલંકાર, બરાબર. અહીંયા આપણે ક્વેશ્ચન ધ્યાનથી વાંચો કે વર તરફથી કન્યાને ચઢાવાતા અલંકાર, જેને કહેવામાં આવે છે પલ્લુ. આન્સર આવશે સી. નીચે આપેલ શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ જણાવો. સ્નપિત, સ્નપિતનો આપણને સમાનાર્થી શબ્દ જણાવો, તો એ છે નવડાયેલું. છંદના સૂત્રમાં કેટલા ગણ છે? તો છંદના સૂત્રમાં ટોટલ આઠ ગણ છે. નીચે આપેલ વાક્યમાંથી રેખાંકિત ક્રિયા વિશેષણનો પ્રકાર જણાવો. પહેલાં લેસન કરો પછી જ ટીવી જોવાનું, બરાબર. તો એમાં આવશે ક્રમવાચક. નીચે આપેલ વિકલ્પોમાં કયો શબ્દ સમાનાર્થી નથી તે જણાવો, બરાબર. નીચેનામાંથી કયો શબ્દ સમાનાર્થી નથી? તો એ છે કાદર. જ્યારે આ બધા છે કાદંબરી, કોકિલા અને કોયલ, આ બધા સમાનાર્થી શબ્દ છે. પછીનો ક્વેશ્ચન છે, દુઃખના ઉગ્યા છે ઝીણા ઝાડ જો, પંક્તિ કયા અલંકારની છે? તો એ છે રૂપક અલંકાર. આન્સર આવશે બી. કયા શબ્દની જોડણી સાચી છે? તો એ છે અણુ. આ જોડણી સાચી છે એવા પણ ક્વેશ્ચન પૂછાય છે. ગાયક શબ્દનો સાચો સંધિ વિગ્રહ કયો છે? તો ગૌ પ્લસ અક. સરકાર તરફથી ખેતી માટે આપવામાં આવતા નાણાં માટે વપરાતો શબ્દ સમૂહ કયો છે? આપણને અહીંયા શબ્દ સમૂહ પૂછ્યો છે, તો એ છે તગાવી. હાથ વાટકો થવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ કયો છે? તો એ છે નાના મોટા કામમાં ઉપયોગી થવું, બરાબર. ક્વેશ્ચન આપણે ધ્યાનથી વાંચવાનો ગુજરાતીમાં અને પછી શાંતિપૂર્વક એના જવાબ આપવાના. વસુ વિના નર પશુ કહેવતનો સાચો અર્થ કયો છે? તો ધન વગરની ધન વગરના માણસની કિંમત કોડીની, બરાબર. કયો શબ્દ સમાનાર્થી નથી? તો એ છે કર્તા.
કયું ચિહ્ન ગુરુ વિરામ માટે વપરાય છે? તો એ છે આન્સર આવશે સી. કયો શબ્દ રવાનુકારી નથી? રવાનુકારી નથી તો એ છે ગામ ગામ. ગુજરાતી ભાષાનો કયો ધ્વનિ મૂર્ધન્ય થડકારવાળો છે? તો એ છે અડ. શેતરા શબ્દ કઈ બોલીનો છે? તો એ છે ચરોતરી બોલીનો. આ જે ક્વેશ્ચન જે છે એ બે વખત રિપીટ થયેલો છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ઓકે, આગળ પણ આવ્યો તો આ પણ જે ક્વેશ્ચન જે છે થડકારવાળો એ પણ આગળ આવી ગયેલો છે અને આ પણ બે વખત એક્ઝામની અંદર રિપીટ થયેલો ક્વેશ્ચન છે. ઉપવન વિશે સાંજ જ્યારે હવા હસતી હતી પંક્તિ કયા છંદની છે? તો એ છે હરિણી છંદ. લડી લડીને હેત કરતા વાંસના ઝાડના ઝુંડ પંક્તિમાં કયો અલંકાર પ્રયોજાયો છે? તો એ છે સજીવારોપણ અલંકાર. કયા શબ્દની જોડણી ખોટી છે? અહીંયા આપણને ખોટી છે પૂછ્યું છે, તો એ છે પરિશીલિત. જ્યારે ધુઆપુઆ, ઝુગટું, પરિવેષ્ટિ પરિવેષ્ટિત આ ત્રણે ત્રણ જોડણી આપેલી છે, સાચી છે. જોડણીમાંથી પણ ક્વેશ્ચન પૂછાય છે. ઉત પ્લસ નયન શબ્દોની સાચી સંધિ કઈ છે? તો એ છે ઉન્નયન. આન્સર આવશે બી. પોબારા ગણી જવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ કયો છે? તો એ છે નાસી જવું. બાર ભૈયાને તેર ચોકા કહેવતનો સાચો અર્થ કયો છે? બરાબર, તો એની અંદર આન્સર આવે છે જૂથ નાનું ને મતભેદ ઘણા. કયો શબ્દ સમાનાર્થી નથી? તો એ છે ક્ષમા. પોર્ટુગીઝ શબ્દ કયો છે? તો પોર્ટુગીઝ શબ્દ જે છે એ છે પિસ્તોલ. નીચેના શબ્દોમાંથી અર્થ વિસ્તારનું ઉદાહરણ કયું છે? એ છે તેલ. તદ્ભવ શબ્દ કયો છે? તદ્ભવ શબ્દ જે છે એ પણ મોતી. કયો શબ્દ પ્રાસતત્વયુક્ત દ્વિરુક્તિ છે? તો એ છે આડેધડ. કયું જોડકું વિરુદ્ધાર્થી છે? આપણને પૂછ્યું છે વિરુદ્ધાર્થી છે, તો એ છે અલ્પોક્તિક અને અતિયુક્તિક, અત્યુક્તિક, અલ્પોક્તિક અને અત્યુક્તિક. બરાબર, જ્યારે આ બધા જે છે એ નથી. આન્સર આવશે બી. આ પણ આપણને કયું જોડકું વિરોધાર્થી છે એવું પૂછેલું છે, તો એ છે ઈહલોક અને પરલોક. નખશીશ શબ્દ કયો સમાસ છે? તો એ છે બહુવ્રીહી સમાસ છે. આ આખોય મલક લીલોતરીથી છવાયેલો છે, આ વાક્યમાં નિપાત શોધો. બરાબર, આ તમે જોયું કે નિપાતનો ફરી ક્વેશ્ચન આવ્યો, એટલે નિપાતમાંથી ઓલવેઝ બે કે ત્રણ ક્વેશ્ચન પૂછાતા જ હોય છે. તો આની અંદર નિપાત જે છે એ છે ય.
જ્યારે અધર્મનું સામ્રાજ્ય છવાય છે ત્યારે ઈશ્વર અવતાર લે છે, વાક્યનો પ્રકાર જણાવો. તો એ છે સંકુલ વાક્ય. લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યો જો, આ રેખાંકિત પદ કઈ વિભક્તિ છે? તો એની અંદર આન્સર આવે છે કરણ વિભક્તિ. વ્યસ્તની સાચી સંધિ ઓળખાવો. તો વ્યસ્તની સાચી સંધિ છે વી પ્લસ અસ્ત. કઈ જોડણી ખોટી છે? તો એ છે ખોટી જોડણી છે કારકિર્દી. કયું જોડકું ખોટું છે? તો એ છે કુટિલ જટિલ. આ જે બધા જે છે એ સાચા છે. કુપિત, પ્રસન્ન, કંકોત્રી, કાડોતરી, ખડતલ અને મૂળદાલ. નીચેનામાંથી શું અલગ પડે છે? તો એની અંદર આન્સર આવે છે પ્રમાદ. સંજ્ઞાને સ્થાને જે પદ વપરાય તેને શું કહેવામાં આવે છે? તો સંજ્ઞાને સ્થાને જે પદ વપરાય એને કહેવામાં આવે છે સર્વનામ. કંઈ, કાંઈ, કોઈ, કંઈક આ સર્વનામો શું દર્શાવવા વપરાય છે? તો એ છે અનિશ્ચય વાક્ય સર્વનામ, અનિશ્ચય વાચક સર્વનામ. સામાન્ય કૃદંત કયો પ્રત્યય લે છે? તો એ છે વ. ઓહો અપ્રતિમ સૌંદર્ય આ વાક્યમાં અપ્રતિમ સૌંદર્ય આ વાક્યમાં કયું વિરામ ચિહ્ન છે? તો એ છે ઉદ્ગાર ચિહ્ન. બરાબર, ઉદ્ગાર ચિહ્ન છે. રામ લક્ષ્મણ એ કયા પ્રકારનો સમાસ છે? તો રામ લક્ષ્મણ એ છે દ્વંદ્વ સમાસ, રામ અને લક્ષ્મણ. નીચેનામાંથી કયો સમાસ મધ્યમ પદ લોપી સમાસ છે? તો મધ્યમ પદ લોપી સમાસ છે ઘર જમાઈ. ખુશમિજાજ એ કયા પ્રકારનો સમાસ છે? તો ખુશમિજાજ જે છે એ બહુવ્રીહી સમાસ. તો અહીંયા તમે જોયું કે સમાસ જે એક ટોપિક જે છે એમાંથી પણ ક્વેશ્ચન પૂછાતા હોય છે, તો સમાસ પણ આપણે ક્લિયર કરી દેવાનો. ખડખડ થતીને ખોડઘાતી જતી ડમણી જૂની પંક્તિનો છંદ જણાવો. તો પંક્તિનો છંદ છે હરિણી છંદ. પૃથ્વી છંદની અક્ષર સંખ્યા કેટલી છે? તો પૃથ્વી છંદની જે અક્ષર સંખ્યા જે છે એ છે સત્તર. મભન તત ગાગા એ કયા છંદનું બંધારણ છે? તો આ તો બધાને ખબર જ છે, એ મંદાક્રાંતા છંદનું બંધારણ છે. જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા પંક્તિ કયા છંદમાં છે? તો એ છે ઝૂલણા. આન્સર આવશે એ. અલંકારના મુખ્ય કેટલા પ્રકાર છે? તો એની અંદર આન્સર આવે છે બે પ્રકાર, મુખ્ય બે પ્રકાર છે. કામિની કોકિલા કુંજન કામિની કોકિલા કેલી કુંજન કરે માં કયો કયો અલંકાર છે? તો એની અંદર આવે છે વર્ણાનુપ્રાસ અલંકાર.
વદન સુધાકર રહુ નિહાળીમાં કયો અલંકાર છે? તો એની અંદર આન્સર આવે છે રૂપક અલંકાર, સોરી, રૂપક અલંકાર. આન્સર આવશે એ. નીચેનામાંથી કયો અલંકાર જુદો પડે છે? તો એ છે સુદામાના વૈભવ આગળ કુબેર તે કોણ? આન્સર આવશે ડી. અમે બે ભાઈ બાને લઈ ગયા ફોટો પડાવવા પંક્તિનો છંદ કયો છે? તો એની અંદર આન્સર આવે છે અનુષ્ટુપ. ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂંડા, આમાં ક્રિયા વિશેષણ કયું છે? તો એની અંદર આન્સર આવે છે સભા. રસ્તા પર થૂકવું જોઈએ નહીં વાક્યનો પ્રકાર જણાવો. તો એ છે વિધ્યર્થ વાક્ય. મારી વેણીમાં ચાર ચાર ફૂલમાં રેખાંકિત કરેલ પદ કઈ વિભક્તિમાં છે? તો એ છે અધિકરણ વિભક્તિ. વેચેલો માલ પાછો લેવામાં આવશે નહીં કયા પ્રકારનું કૃદંત છે? તો એ છે ભૂતકૃદંત. પોકળનું વિરોધી જણાવો. તો પોકળનું વિરોધી છે નક્કર. આન્સર આવશે બી. પોલું છે તે બોલ્યું તેમાં તે શી કરી કારીગરી માં વિશેષણ શોધો. તો એની અંદર આન્સર આવે છે પોલું. કયો ક્રમ સાચો છે? આન્સર આવશે બી, લગન, લતા, લાલાશ, લાલ અને લાળ. ઓકે, પછીનો ક્વેશ્ચન છે, કઈ જોડણી સાચી છે? તો જોડણી સાચી છે એ છે ભિસ્તી. આન્સર આવશે બી. સત્ય એ જ ઈશ્વર છે તેથી તેનો જ હું પૂજારી છું, અહીં સંયોજક કયું છે? તો એ છે તેથી. આન્સર આવશે સી. દેશની આઝાદી ખાતર કેટલાય જવાનો શહીદ થઈ ગયા છે માં રેખાંકિત પદ શું છે? તો રેખાંકિત પદ છે ખાતર, એટલે એ છે નામયોગી. શીતોષ્ણની સાચી સંધિ કઈ છે? તો શીત પ્લસ ઉષ્ણ. આન્સર આવશે એ. એમ તો તારા નેણ બિલોરી વેણથીએ વધુ બોલકા ગોરીમાં કયો અલંકાર છે? તો અલંકાર છે વ્યતિરેક અલંકાર. પાંચમા પરણામ મારા વડીલ વેરીડાને કહેજો રે માં અધોરેખિત અધોરેખિત પદ કયું છે? તો એ છે ભાવવાચક. પાને પાને પોઢી રાત તળાવ જંપ્યું કહેતા વાતમાં કયો છંદ છે? તો એ છે ચોપાઈ. આન્સર આવશે બી. દેશ વિદેશના મહાનુભાવોએ એ વખત એ વખતે હાજર હતા માં દેશ વિદેશ કયો સમાસ છે? તો એ છે સર્વપદ પ્રધાન સમાસ.
આંખનો કયો શબ્દ સમાનાર્થી નથી? તો એ છે દ્રષ્ટિ. આન્સર આવશે ડી. આંખના આ ત્રણ સમાનાર્થી છે, અક્ષ, ચક્ષુ અને દંગ. આ રીતે પણ પૂછાઈ શકે છે સમાનાર્થી શબ્દ. ડેલી બંધ ઘરનો અર્થ થાય દિવાલ અને દિવાલ અને મોટા દરવાજા સાથેનું ચોકવાળું ઘર. ખડે પગે ચાકરી કરવી એટલે એટલે સતત જાગૃત અને તત્પર રહીને સેવા કરવી. આન્સર આવશે ડી. સામે જ વેલીનું વિહંગમ દ્રશ્ય દેખાયું. વાક્યમાં વિહંગમ શબ્દને બદલીને બદલી કયો યોગ્ય શબ્દ મૂકી શકાય? તો એ છે હૃદયગમ. નીચેનામાંથી કયું વાક્ય ખરું છે? તો શોકાતુર બહુવ્રીહી સમાસ છે, બરાબર? શોકાતુર બહુવ્રીહી સમાસ છે એ વાક્ય જે છે ખરું છે. નીચેનામાંથી કયું વાક્ય ખરું છે? તો એ છે એ ગયો અને તમે આવ્યા. આ વાક્યમાં એ સંયોજક છે. ઓકે. નીચેનામાંથી કયું વાક્ય ખરું છે તે કહો. તો આ રીતે પણ આપણને ગુજરાતીની અંદર ક્વેશ્ચન પૂછાઈ શકે છે, બરાબર? આગળના સ્ટાફ નર્સની એક્ઝામની અંદર પણ આવા ક્વેશ્ચન પૂછાયેલા છે. નીચેનામાંથી કયું વાક્ય ખરું છે તે કહો. તો એ છે વેવાઈનું રૂપ જુઓ રે બાઈ, કંદર્પ સરીખો લાગે રે. આ છે વ્યાજ સ્તુતિ અલંકારનું વાક્ય છે, બરાબર? આ વાક્ય જે છે એ ખરું વાક્ય છે. નીચે આપેલ રૂઢિપ્રયોગમાં કયા રૂઢિપ્રયોગનો અર્થ ખોટો આપેલો છે? અહીંયા આપણને પૂછ્યું છે ખોટો આપેલો છે, તો એ છે હાથ ફેરો કરવો, પ્રેમથી હાથ ફેરવવો. આ જે વાક્ય જે છે એનો રૂઢિપ્રયોગનો અર્થ જે છે ખોટો આપેલો છે, બરાબર? જેમ આપણે જોઈ લઈએ, આડે આડે પાટે ચડી જવું એટલે કે મૂળ લક્ષ્ય અથવા ધ્યેયથી ચૂકી જવું, આ સાચો અર્થ છે. પછી છે ઉલાડિયા ઉલાડિયું કરવું એટલે બધું કાઢી નાખવું અને બંધ કરવું. પછી છે ખાતર પાડવું એટલે ચોરી કરવી. આજે રૂઢિપ્રયોગના ત્રણ અર્થ જે છે એ સાચા આપેલા છે, જ્યારે આજે આન્સર ડી જે છે ખોટો આપેલો છે અને આપણને ક્વેશ્ચન પણ કયો અર્થ ખોટો આપેલો છે એવો ક્વેશ્ચન છે, જેથી આન્સર આવશે ડી. જ્યારે ઉપમાન કરતાં ઉપમેયને ચડિયાતું બતાવવામાં આવે ત્યારે ખાલી જગ્યા અલંકાર બને બને છે, બરાબર? તો એની અંદર આન્સર આવે છે વ્યતિરેક અલંકાર. ઉપમાન કરતાં ઉપમેયને ચડિયાતું બતાવવામાં આવે છે વ્યતિરેક અલંકારની અંદર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કઈ વ્યાખ્યા ઉત્પ્રેક્ષા અલંકાર માટે છે? બરાબર? ઉત્પ્રેક્ષા અલંકાર માટે આપણને પૂછ્યું છે, તો એની અંદર આન્સર આવે છે ઉપમેય અને ઉપમાન સમાન હોવાની સંભાવના કલ્પના થતી હોય ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. પછીનો ક્વેશ્ચન છે, કિરણ તણી કોમળ અંગુલીએ રમ્ય રચી રંગોળી, આ પંક્તિમાં કયો અલંકાર પ્રયોજાયો છે? બરાબર? તો એની અંદર આન્સર આવે છે સજીવારોપણ અલંકાર. નીચેનામાં પૂર્વ પ્રત્યય લાગેલો ન હોય, પૂર્વ પ્રત્યય લાગેલો ન હોય તેવો શબ્દ જણાવો. તો એ છે શારીરિક. અને પૂર્વ પ્રત્યય લાગેલો હોય તેવો શબ્દ જણાવો, તો એ છે વિજ્ઞાન.
નીચેના શબ્દોમાં નપુંસક લિંગ ધરાવતો શબ્દ કયો છે? એ છે લોહી. નીચેનામાંથી દ્રવ્યવાચક નામ ન હોય તે શબ્દ જણાવો. તો દ્રવ્યવાચક નામ ન હોય એ છે રૂમાલ, બરાબર. નીચેનામાંથી સંકુલ વાક્ય રચના કઈ છે તે દર્શાવો. તો સંકુલ વાક્ય રચના છે પ્રશ્ન પૂછવાથી જવાબ મળે. આન્સર આવશે સી. નીચેનામાંથી પુનઃપ્રેરકવાળી વાક્ય રચના કઈ છે? તો પુનઃપ્રેરકવાળી વાક્ય રચના છે મેં ચોકીદાર પાસે દરવાજો ખોલાવડાવ્યો. નીચેનામાંથી નિપાતવાળું વાક્ય કયું છે? તો નિપાતવાળું વાક્ય છે મેં તો એને ના જ પાડી દીધી, એમાં જ જે છે એ આપણો નિપાત છે, બરાબર. નીચેનામાંથી નિપાતવાળું વાક્ય કયું છે? બરાબર, આ ફરી ક્વેશ્ચન આવ્યો, મેં તો એને ના જ પાડી દીધી. આન્સર આવશે ડી. નીચેનામાંથી દ્વિરુક્ત પ્રયોગ તરીકે પ્રયોજાતો શબ્દ કયો છે? તો દ્વિરુક્ત રીતે પ્રયોજાતો શબ્દ જે છે એ રાતોરાત. નીચેનામાંથી પ્રેરક વાક્યવાળી રચના દર્શાવો. તો પ્રેરક વાક્યવાળી રચના છે શિક્ષકે વિદ્યાર્થીને પુસ્તક અપાવ અપાવ્યું. મારાથી બે લાડુ ખવાઈ ગયા. એ વાક્ય કયા પ્રકારની વાક્ય રચના કહેવાય? તો એ છે કર્મણી વાક્ય. આન્સર આવશે સી. નીચેનામાંથી વિશેષણ ન હોય વિશેષણ ન હોય તેવો શબ્દ ઓળખાવો. તો એ છે ધર્મ. આન્સર આવશે એ. નીચેનામાંથી કયો ગ્રંથ વ્યાકરણ શાસ્ત્રનો નથી? આપણને પૂછ્યું છે વ્યાકરણ શાસ્ત્રનો નથી, તો જે આન્સર આવે છે એ છે દ્વયાશ્રય. એ વ્યાકરણ શાસ્ત્રનો નથી, એટલે કે આ સરસ્વતી કંઠાભરણમ, અષ્ટાધ્યાયી અને સિદ્ધ હેમ શબ્દાનુશાસન આ ત્રણે ત્રણ વ્યાકરણ ગ્રંથના વ્યાકરણ શાસ્ત્રનો ગ્રંથ છે. નીચેનામાંથી નિષેધ વાક્ય રચના ઓળખાવો. તો નિષેધ વાક્ય રચના છે પહેલાં તમે એની સાથે કશું બોલતા નહીં. આન્સર આવશે બી. જ્યારે બે કે તેથી વધુ વાક્યો સંયોજકથી જોડાયેલા હોય તેવી રચનાને કયા નામે ઓળખાય છે? તો એ છે સંયુક્ત વાક્ય રચના. નીચેનામાંથી કઈ બાબત લેખિત અભિવ્યક્તિનો પાયાનો આધાર સ્તંભ ન ગણાય? તો એ છે કથનકળા. આન્સર આવશે એ. નીચેનામાંથી કયું સંપૂર્ણ શબ્દ જૂથ રવાનુકારી ગણાય છે? તો એ છે ખદબદ અને ગદગદિયા. ઉતાવળે આંબા ન પાકે એની આપણને વિરોધી કહેવત પૂછી છે. શું પૂછી છે? વિરોધી કહેવત. તો વિરોધી કહેવતમાં આવે છે ધીરજના ફળ મીઠા. મુખરિત શબ્દનો વિરોધી શબ્દ કયો છે? તો એનો વિરોધી શબ્દ છે એ છે મૂક, બરાબર. તો આ હતા આપણા સ્ટાફ નર્સની અત્યાર સુધીની લેવાયેલી પરીક્ષા બે હજાર ચૌદથી બે હજાર ને બાવીસ સુધીના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને repeated ક્વેશ્ચન, બરાબર. બીજું કોઈ તમને કન્ટેન્ટ જોઈતું હોય તો મને કમેન્ટમાં જણાવજો.